નિજ મૂલપતિ શ્રી મેરાજ સુના. તેજ કુંવર શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. અશ્વિની કુમાર સિદ્ધપીઠ ધામ, જે શ્યામદાસ મહારાજની દેહુરી, કે દેહુરીની અંદર આપણે એક એક મહિનાથી વિતક ચર્ચા સાંભળી રહ્યા હતા શિલ્પાબેનના મુખારવિંદથી. તો સાચું બોલજો, આજે મારી બધી સખીઓ કેવા હળવા થઈ ગયા? આ વર્ષનું વિતક સાચું બોલજો, કેવા હળવા થઈ ગયા? આજ સુધીના વિતક બધાય સરસ જ હતા, માર્મિક જ હતા, આપણા લાયક જ હતા. પણ આ વર્ષે વિશેષ, વિશેષ એટલે કે આ વર્ષે બધું હળવું થઈ ગયું એમ. હળવું હળવું જેવો આપણે જે શ્રીજી હતા ને ત્યારે શ્રીજી એના વખતની અંદર જે ભાષા, કેમ કીધું ને દીદીએ 2 દિવસ પહેલા કે જેવી જેવી ભાષા અને જેવો સમય હતો એનથી સંબોધતા હતા. તો આજે આપણે પણ જેવો આપણને ભાવે ને એવું વિતક, એવી આપણી આપા વીતી આપણે સાંભળી. અને એ આપા વીતીની અંદર આજે હું બે જ શબ્દ કહીશ કે આજ સુધી ખબર જ હતી કે છે ને, મૂળ લીલા નિજ ધામ કી જય, તીનો લીલા મેં પ્રગટ તેહી, તીન લીલા તીન બ્રહ્માંડ માહી, તામે જાગણી બડી કહાઈ. હવે આ ચોપાઈ છે ને, આ મારા ગુરુજીએ હંસાબેનના મુખારવિંદથી પણ સાંભળી હતી, પણ આ વર્ષે જેટલો આ ચોપાઈની અંદર પ્રકાશ થયો ને, આવી તો ઘણી ચોપાઈનો પ્રકાશ થયો, પણ જે આ ચોપાઈની અંદર આજ સુધી હકીકતમાં છે, હું એટલે મને આમ દુઃખ લાગતું હતું કે વ્રજમાં આવ્યા તો નિંદ્રા અવસ્થામાં હતા, પછી રાસમાં આવ્યા તો અર્ધ નિંદ્રામાં હતા, અને જાગણી લીલામાં તો રાજજી મહારાજે આપણને જાગ્રત બુદ્ધિ, જાગ્રત અવસ્થા આપી, પણ દુઃખ લાગતું હતું. પણ આવી તક સાંભળી છે ને હળવી થઈ ગઈ કે આપણે વ્રજની લીલા પણ સાથે છે, રાસની લીલા પણ સાથે છે અને જાગણી લીલા પણ સાથે છે. અને આપણી આપા વીતી એટલે કે આપણી તો વિતક ચાલી જ રહી છે, પણ સમજાતું નહોતું આજ સુધી, આજે સમજાઈ ગયું. રાજજી મહારાજે હકીકતમાં મને એવું લાગે છે કે જે આ સ્વરૂપ બેઠું છે ને એને કચ્છથી મારા માટે લઈ આવ્યા અહીંયા.
કારણ કે આ વિતક આજે મારો આઠમો વિતક છે, પણ હકીકત આ કોઈ ખોટી તારીખ નથી, વખાણ પણ નથી, કે આ દિલની વાત છે, દિલનો ભાવ છે કે આજે આઠમું વિતક છે. આઠમા વિતકની અંદર એટલો પ્રકાશ થયો ને કે રાજજી મહારાજ, બસ thank you તમને, કે તમે આજે મારા માટે જ આ રીપાબેનને અહીંયા લઈ આવ્યા ને એના મુખારવિંદથી આજે મને પ્રકાશ કરાવ્યો. અને રાજજી મહારાજે બસ બધે આખા જ વિતકનો સાર કર ને તો રાજજી મહારાજે મને એક જ વાતમાં કહી દીધું કે જેવી રીતે આપણે 2 દિવસ પહેલાં સાંભળ્યું હતું ને કે જે જેસલ તોરલની વાત, કે જે જેસલ જાડેજા હતો એને મધદરિયો પાર કરવો હતો અને એની નાવડી હાલક ડોલક થવા લાગી જાણે જ્યારે, ત્યારે જેસલના મુખમાંથી શબ્દ પ્રગટ થયા, પાપ તારો પડકાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે તોરલ કે છે જી. તો આજે રાજી મહારાજે આ સ્વરૂપના મુખારવિંદથી મને પણ કીધું, સાંભળો. કરમ તું સારા કર ઓ રૂહ મારી, કરમ તું સારા કર રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, તને ભવસાગર પાર હું કરાવી દઉં, ઓ રૂહ મારી રે રાજજી કે છે જી. કર્મ આપણે સવારથી ઉઠીએ ને સાંજ સુધીમાં આપણે કેટલાય કર્મ કરતા હોય, સારા ખોટા પણ થઈ જતા હોય આપણાથી. તો બસ ટૂંકમાં મારું કહેવાનું એટલું જ છે કે રાજજી મહારાજે આ સ્વરૂપથી મારી અંદર એટલો પ્રકાશ કર્યો છે ને કે હું શબ્દની અંદર વર્ણન નથી કરી શકતી. બસ આટલું કહી અને મારા બે શબ્દને વિરામ આપું છું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.